અમરેલી જિલ્લાના કોલડા ગામે કોલડા યુવક મંડળ દ્વારા એકસો ચારમી અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા એકસો ચારમો અષાઢી બીજ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અષાઢી બીજ માટે સજજ થતું સ્વર્ગ સમાન શોભતું કોલેશ્વર ધામ કોલડા ધામધૂમપૂર્વક એકસો ચારમાં અષાઢી બીજ મહોત્સવ તારીખ સાત સાત બે હજાર ચોવીસ સ્વયંભૂ માનવ મેદની ઉમટી પડી હતી. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમ પણ ઉજવાયા હતા. વહેલી સવારના સાત કલાકે રથયાત્રા નીકળી, ત્યારબાદ સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજાની ધજાનું ધ્વજારોહણ થયું હતું. બપોરના ચાર કલાકે મહિલાઓ દ્વારા ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું. સાંજે સાંજના પાંચ કલાકે મહાપ્રસાદ યોજાશે. સંધ્યા સમયે આ સંત શ્રી કોલવા ભગતની મહાઆરતી કરવામાં આવી હતી અને રાત્રે નવ કલાકે સુપ્રસિદ્ધ કલાકાર લોકગાયિકા શ્રુતિ પટેલ, હાસ્ય કલાકાર સંજય સોજિત્રા અને લોકગાયક પ્રીત રાજગોરે મહામેદનીમાં ધૂમ મચાવી હતી. આમ ભજન ભોજન સાથેના ભક્તિના ત્રિવેણી સંગમ સમો આ એકસો ચારમો અષાઢી બીજ ઉત્સવ ભવ્યથી અતિ ભવ્ય બની રહ્યો હતો. કોલડા ગામે અષાઢી બીજ ઉત્સવનું આયોજન કોલડા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તેમજ કોલડા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ Rasik Vegda, મોટી કુકાવાવ.
નમસ્કાર, જય કોલવા ભગત. હું છું સિંગર શ્રુતિ પટેલ અને ખાસ આપ સર્વને જણાવવાનું કે આજનો આ અનેરો અવસર એટલે કે કોલવા ભગત કોલડા ગામ સમસ્ત રૂડું આયોજન કરવામાં આવ્યું છે. એકસો ચારમો અષાઢી ઉત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ આવો અનેરો અવસરને આનંદ માણી આપ સર્વોને હું શ્રુતિ પટેલ હાર્દિક શુભકામના અષાઢી બીજની આપું છું. Thank you, જય ભગત.
પ્રણામ મિત્રો, હું છું સાગર કિકાણી. સંત શ્રી કોલવા ભગતની આ જન્મભૂમિ છે અને આપણે ઊભા છીએ સંત શ્રી કોલવા ભગતના આંગણે, કે ઇતિહાસના પન્નામાં દટાયેલું એક એવું નામ કે દ્વારકાધીશના પરમ ભક્ત સંત શ્રી કોલવા ભગત. આજે ભક્તો ઘણાય થઈ ગયા મિત્ર, ભક્ત કોટીમાં ઘણાય નામ છે, નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, એવા જ એક ભક્ત છે સંત શ્રી શિરોમણી કોલવા ભગત. આજે એના સાનિધ્યમાં ઊભા છીએ. પણ મિત્રો, પ્રયાસ એટલો છે કે આજે આજે અષાઢી બીજ છે, જે સંત શ્રી કોલવા ભગતનો એક જન્મ છે એમ કહેવામાં આવે છે. આજે દસથી બાર વર્ષ થયા આજે આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી ઉજવણી તો કરવામાં આવતી જ મિત્રો, પણ ત્યારે ગામ લોકો એકઠા થઈને કે ત્યારે દેગ બનતી, એ દેગ અને નાના બાળકોને બટુક ભોજન થતું. આજે યુવાનો અને આધુનિક ટેકનોલોજીના આધારે અને સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ સંત શ્રી કોલવા ભગતનું એક કોલડા ગામ છે, નાનું એવું ગામ છે અમરેલી જિલ્લાનું, તાલુકો કુકાવાવ, કે એ ગામનું આજે દેશ વિદેશમાં નામ થાય એવા પ્રયત્નોથી નાના બાળકો, ગ્રામવાસીઓ અને કોલવા યુવા મંડળ ટ્રસ્ટ કોલડા એના માધ્યમથી હું આજે સાગર કિકાણી તમને જણાવવા માગું છું. બહુ ટાઈમ તો નથી લેતો, પણ એટલું કહેવા માગું છું કે આ સંત શ્રી કોલવા ભગતનું મંદિર છે, ત્યાં એકવાર વિઝિટ કરો મિત્રો અને ત્યાં દર્શને આવો એવી મારી પ્રાર્થના છે. જય કોલવા ભગત.